જૂનીગઢી વિસ્તારમાં અજાણી વ્યક્તિએ લઘુમતી સમાજની લાગણી દુભાય તે રીતે AI સંબંધિત પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ કરતા લઘુમતી સમાજના લોકો 19 સપ્ટેમ્બરની મોડી રાત્રે રસ્તા પર ઉતરી આવ્યા હતા. વડોદરામાં ગણેશ ચતુર્થી બાદ ફરી કોમી શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જૂનીગઢી વિસ્તારમાં અજાણી વ્યક્તિએ લઘુમતી સમાજની ધાર્મિક લાગણી દુભાય તે રીતે AI આધારિત પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ કરતા લઘુમતી સમાજના લોકો 19 સપ્ટેમ્બરની મોડી રાત્રે રસ્તા પર ઉતરી આવ્યા હતા. રાતના સમયે લોકોના ટોળે ટોળા એકઠા થતા જૂનીગઢી વિસ્તારમાં તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાઈ હતી. તેમજ થોડા સમય માટે રસ્તા પર અશાંતિ અને પથ્થરમારો થયો હતો. ઘટનાની જાણ થતાં પોલીસે સ્થળ પર પહોંચી મામલો શાંત પાડ્યો હતો. તો બીજી તરફ મોટી સંખ્યામાં લોકો પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા અને ધાર્મિક લાગણી દુભાય તેવી પોસ્ટ કરનાર સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી. આ અંગે એડિશનલ પોલીસ કમિશનર લીના પાટીલે જણાવ્યું કે સિટી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ધાર્મિક લાગણી દુભાય તેવો બનાવ બન્યો છે. તે અનુસંધાને લોકોનું ટોળું પોલીસ મથક વિસ્તારમાં આવતા માહોલ થોડો ગરમાયો હતો. પોલીસ મથકોની અને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો તાત્કાલિક આવી જતા આ મામલો શાંત પડ્યો છે. હાલમાં વિસ્તારમાં શાંતિ છે, ત્યારે આ મામલે પોલીસનું અલગ અલગ વિસ્તારમાં ચાંપતો બંદોબસ્ત છે. હાલમાં પોલીસ ધાર્મિક લાગણી અને અન્ય બનાવને લઈ કાર્યવાહી કરી રહી છે. ગોધરામાં આગામી નવરાત્રિના તહેવારને ધ્યાનમાં રાખીને પોલીસે સોશિયલ મીડિયા પર કોઈ વિવાદાસ્પદ પોસ્ટ ન કરવા માટે એક ઇન્ફ્લુએન્સરને પોલીસ સ્ટેશને બોલાવ્યો હતો, જેના કારણે ગેરસમજ થતાં ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ મથક બહાર એક જ સમુદાયના લોકોનું મોટું ટોળું એકત્રિત થયું હતું. આ ટોળાએ હોબાળો મચાવ્યો હતો અને પરિસ્થિતિ તંગ બનતા પોલીસે ટોળાને વિખેરવા માટે લાઠીચાર્જ કરવો પડ્યો હતો. આ દરમિયાન રેન્જ આઈજી, જિલ્લા પોલીસ વડા સહિતનો પોલીસ કાફલો દોડી ગયો હતો. ત્યારે સ્થિતિને કાબૂમાં લઈને પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.
તો કેમ તેરાઈને તને માર્યા?
अरविंद सर ने फ़ोन मारा था।
અરવિંદ કોણ છે?
अरविंद सर एलसीबी में है।
એલસીબી છે કે ડી સ્ટાફમાં?
वो पहले एलसीबी अभी कहाँ है मुझे पता नहीं है।
હા.
अंदर जाके बोला कि वीडियो बी डिवीजन इधर लाके बुला के मारा है।
કઈ તેરીને તને માર્યો? બી ડિવિઝન તેરીને માર્યો. બીજું કોઈ કેટલા જણા હતા મારવા?
બધા ઘેર રાજપૂત સાહેબ એકલા મારતા હતા અંદર બાલ પકડી પકડીને.
રાજપૂત કઈ શું છે?
રાજપૂત પીઆઈ સાહેબ બી ડિવિઝન.
પીઆઈ સાહેબ, બી ડિવિઝન. હા, ને શું કારણથી માર્યો શું?
કે આઈ લવ મોહમ્મદનું તે પોસ્ટર કેમ લગાડ્યું, વિડીયો કેમ તે બનાવ્યા, એ બધું અથવા એના માટે.
હા. હા.
બોલોની કે આખા ઇન્ડિયાની સમાજને એટલું જ મારું કહેવું છે મુસલમાનોનું કે ભાઈ, અત્યારે એટલો મોટો બનાવ બન્યો, એટલે જે જેને માર્યો તો સમાજની પબ્લિક કઈ છે? પબ્લિક જે હમદર્દી વાળી હતી એ તો આવી જ છે. બતાય ભાઈ, ભાઈ બતાય બધાને, બતાય બધાને. I love Mohammad કહેવા પર માર્યો છે, તો આગેવાન એક બી અહીં દેખાતો નથી. તો અમારી એટલી જ ગુજારિશ છે કે બધા આગેવાન છે કઈ કઈ મરી ગયા? પેલા ઓમ ઇન્સર્ટ કરી ફળે છે ને, પેલા ઓમ ઇન્સર્ટ કરી એ લોકો હજી કઈ છે?